બાપા, મને બૈરી કરાય આલો મારે લગ્ન.
પણ કઈ કરાવું તમને મને ખબર નથી. અહીં તો કઈ બાયડી છે કે બધા ભોંગવા વાળા તૈયાર થાય છે. શું કરું? તારી બુચ્છે ધોળી છે કે વાળું લોચા વાળું ચડતી.
હવે બાપા, મેં મેજીક બાબા દેખેલા છે, અહીંયા જવાનું છે.
કો દેખેલો છે? આપણે જઈએ ત્યારે.
હો.
હે માટે હે માટે. હા બેટા, બે જા. બાબા.
હા, બોલો બોલો છે. હા, આશીર્વાદ છે.
હે બાબા, મારા છોરે એક જણા કન પૂછ્યું છે એના ભાઈબંધ કન, તે એને ભાઈબંધે કીધું કે એક જગ્યાએ છે તો જઈએ એમ. મારા છોરો કે જઈએ એમ. તે અમે આવેલા છે બે જણા. મારા છોરા બાયડી છે મસ્તી, એની હારું કઈક કરો ને, કેમ કે મારા છોરાને બધી બાયડી મળતી, અમારી મુખ્ય એની
હા હા, તમારા હાથ આગળ. હા, તમારા તો પરી લખેલી છે, પરી અપ્સરા લખેલી છે, વાદળાની અપ્સરા લખેલી છે. તમારા માટે તો પાર એક નંબર પહેરી લખેલી છે. હા,
કેવી છે? કેવી
એક નંબર પરી જેવી, પરી જેવી.
કઈથી આવશે એવું લાગે? કી દિશામાંથી આવી દિશામાંથી આવશે એમ ને?
એ દિશા આવી. હા,
મળી.
તારું લગન હતી 36 37 38 તારું લગન આવશે.
બરોબર.
હા, તો મને કંકોત્રી આપજો હો ને. હા હા, તારે વિમલ ખાવાની શરૂ કરવા પડશે, તે તને અપ્સરા મળશે.
હા, આપે આપે. મારા છોરાનો વિમલ પડીકો વણિયા લઈ.
હા
મારા છોરાને પણ વગે લાગી જવું જોઈએ એક વખત.
હા,
બધા ભોંજડા આવે પણ બધા છે ને કે એટલા જ પછી નાહી જાય. એટલે મારા દાદા આ તો કેવું કે મારા છોરો વગે લાગી જાય બહુ સારું એમ કરીને હું લઈને આવ્યો. સાંભળી શું કીધું ખબર પડે ને તને બાયડી મળી જ જશે એમ કે છે.
અને આ જલનું બોટલ લેતો જઈએ, 7 દિન પી ગઈ, તારું લગન ફિક્સ થઈ જાય.
હવે બીજું કશું નથી કીધું પણ દાદા મારે છે ને મારા છોરા બાયડી મળી જાય ને હું પહેલો જ હું આપું છું, બરોબર?
હા હા હા, આવજો આવજો.
કંકોત્રી અમે હાલવા આવશું, વહેલા વહેલા અમે આપશું, બરોબર?
હા, કંકોત્રી હાલવા આવજો.
પગે લાગી જા, પગે લાગી જા ફટાફટ.
હા, સુખી રહો, સુખી રહો. ચાલો, રામ રામ.
રામ.